ઓમ શાંતિ. 31/3/2024. આજના વ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે 18/1/99. વર્તમાન સમય પ્રમાણે વૈરાગ્ય વૃત્તિને ઇમર્જ કરી સાધનાનું વાયુમંડળ બનાવો. આજે સ્નેહના સાગર બાપ દાદા પોતાના અતિ સ્નેહી બાળકોને મળી રહ્યા છે. આજનો દિવસ વિશેષ સ્નેહનો દિવસ છે. અમૃત વેલાથી લઈને ચારેય તરફના બાળકો સ્નેહની લહેરોમાં લહેરાઈ રહ્યા છે. દરેક બાળકોના દિલનો સ્નેહ દિલારામ પાસે પહોંચી ગયો. બાપ દાદા પણ બધા બાળકોના સ્નેહના રિસ્પોન્સમાં સ્નેહ અને સમર્થપણાનું વરદાન આપી રહ્યા છે. આજના દિવસને બાપ દાદા યજ્ઞની સ્થાપનામાં વિશેષ પરિવર્તનનો દિવસ કહે છે. આજના દિવસે બ્રહ્મા બાપે ગુપ્ત રૂપમાં બેકબોન બની પોતાના બાળકોને સાકાર રૂપમાં વિશ્વના મંચ પર પ્રત્યક્ષ કર્યા, એટલે આ દિવસને બાળકોની પ્રત્યક્ષતાનો દિવસ કહેવાય છે, સમર્થ દિવસ કહેવાય છે, will power આપવાનો દિવસ કહેવાય છે. બ્રહ્મા બાપ ગુરુ રૂપમાં કાર્ય કરી રહ્યા છે, અલગ નથી, સાથે જ છે, ફક્ત ગુપ્ત રૂપમાં કરી રહ્યા છે. આ અવ્યક્ત દિવસ બાળકોના કાર્યને તીવ્ર ગતિમાં લાવવાનો દિવસ છે. હમણાં પણ દરેક બાળકની છત્રછાયા બની પાલનાનું કર્તવ્ય કરી રહ્યા છે. જેવી રીતે મા બાળકો માટે છત્રછાયા હોય છે, એવી રીતે જ અમૃત વેલાથી લઈને બ્રહ્મામાં ચારેય તરફના બાળકોની દેખરેખ કરતી રહે છે. સાકારમાં નિમિત્ત બાળકો છે, પરંતુ ભાગ્ય વિધાતા બ્રહ્મામાં દરેક બાળકના ભાગ્યને જોઈ બાળકોની વિશેષ શક્તિ, હિંમત, ઉમંગ, ઉત્સાહની પાલના કરે છે. શિવ બાપ તો સાથે જ છે, પરંતુ વિશેષ બ્રહ્માનો પાલનાનો પાર્ટ છે. આજના દિવસે ભાગ્ય વિધાતા બ્રહ્મા દરેક બાળકોને વિશેષ સ્નેહના રિટર્નમાં વરદાનોના ભંડાર ભંડારી બનીને વહેંચે છે.
જે બાળક જેટલું અવ્યક્ત સ્થિતિમાં સ્થિત થઈ મિલન મનાવે છે, એ દરેક બાળકને જે વરદાન જોઈએ તે સહજ પ્રાપ્ત થાય છે. વરદાનોનો ખુલ્લો ભંડાર છે. જે જોઈએ, જેટલું જોઈએ એટલું પ્રાપ્ત થવાનો શ્રેષ્ઠ દિવસ છે. સ્નેહનું રિટર્ન હોય છે સહજ વરદાનની ગિફ્ટ. તો ગિફ્ટમાં મહેનત નથી કરવી પડતી, સહજ પ્રાપ્તિ થાય છે. ગિફ્ટ મંગાતી નથી, સ્વતઃ જ પ્રાપ્ત થાય છે. પુરુષાર્થથી વરદાનના અનુભૂતિની પ્રાપ્તિ અલગ વસ્તુ છે, પરંતુ આજના દિવસે બ્રહ્મામાં સ્નેહના રિટર્નમાં વરદાન આપે છે. તો આજના દિવસે બધાને સહજ વરદાન પ્રાપ્ત થવાની અનુભૂતિ કરી. હમણાં પણ સાચા દિલના સ્નેહનું રિટર્ન વરદાન પ્રાપ્ત કરી રહ્યા છો, કરી શકો છો. વરદાન પ્રાપ્ત કરવાનું સાધન છે દિલનો સ્નેહ. જ્યાં દિલનો સ્નેહ છે એ સ્નેહ એવો ખજાનો છે જે ખજાના દ્વારા બાપ દાદા દ્વારા જે ઈચ્છો અવિનાશી વરદાન પ્રાપ્ત કરી શકો છો. એ સ્નેહનો ખજાનો દરેક બાળકની પાસે છે. સ્નેહનો ખજાનો છે ત્યારે તો પહોંચ્યા છો. સ્નેહ ખેંચી લાવ્યો છે અને સ્નેહમાં રહેવું એ ખૂબ સહજ છે. પુરુષાર્થની મહેનત નથી કરવી પડતી, કારણ કે સ્નેહનો અનુભવ દરેક આત્માને થાય છે જ. ફક્ત હમણાં જે વિખરાયેલો સ્નેહ હતો, થોડો ક્યાં થોડો ક્યાંથી હતો, તે વિખરાયેલો સ્નેહ એકની જ સાથે જોડી લીધો છે. કારણ કે પહેલા અલગ અલગ સંબંધ હતા, હમણાં એકમાં સર્વ સંબંધ છે. તો સહજ સર્વ સ્નેહ એક સાથે લઈ ગયો, એટલે દરેક કહે છે મારા બાબા. તો સ્નેહ કોની સાથે થાય છે? મારી સાથે. બધા કહે છે ને મારા બાબા, કે દાદીઓના બાબા છે, મહારથીઓના બાબા છે, બધાના બાબા છે. બધાના બાબા છે ને. આજના દિવસે કેટલી વાર દરેક બાળકે દિલથી કહ્યું મારા બાબા, મારા બાબા. બધાએ મારા બાબા મારા બાબા કહીને રૂ રિહાન કરીને આખો દિવસ શું કર્યું?
સ્નેહના પુષ્પ બાપ દાદાને અર્પિત કર્યા. બાપ દાદાની પાસે સ્નેહના પુષ્પ ખૂબ સુંદરથી સુંદર પહોંચી રહ્યા હતા. સ્નેહ તો ખૂબ જ સારો રહ્યો. હવે બાપ કહે છે, સ્નેહનું સ્વરૂપ સાકારમાં ઇમર્જ કરો, તે છે સમાન બનવું. હવે આ સમાન બનવાનું લક્ષ્ય તો બધાની પાસે છે. હવે સાકારમાં લક્ષણ દેખાય. જે પણ બાળકને જુએ, જે પણ મળે, સંબંધ સંપર્કમાં આવે, એમને આ લક્ષણ દેખાય કે જાણે પરમાત્મા બાપ, બ્રહ્મા બાપના ગુણ છે. તે બાળકોની સુરત અને મૂરત એટલે કે ચહેરો અને ચલનથી દેખાઈ આવે. અનુભવ કરે કે આમના નયન, આમના બોલ, આમની વૃત્તિ તથા વાઇબ્રેશન ન્યારા છે. મધુબનમાં આવે છે તો આ બ્રહ્માના કર્મ સાકારમાં હોવાના કારણે ભૂમિમાં તપસ્યા, કર્મ અને ત્યાગના વાઇબ્રેશન સમાયેલા હોવાના કારણે અહીંથી સહજ અનુભવ કરે છે કે આ સંસાર ન્યારો છે, કારણ કે બ્રહ્મા બાપ અને વિશેષ બાળકોના વાઇબ્રેશનથી વાયુમંડળ અલૌકિક બનેલું છે. એવી રીતે જ જે બાળકો જ્યાં પણ રહે છે, જે પણ કર્મક્ષેત્ર છે, દરેક બાળકથી બાપ સમાન ગુણ, કર્મ અને શ્રેષ્ઠ વૃત્તિનું વાયુમંડળ અનુભવમાં આવે. આને બાપ દાદા કહે છે બાપ સમાન બનવું. જે હજી સુધી સંકલ્પ છે બાપ સમાન બનવું જ છે, એ સંકલ્પ હવે ચહેરા અને ચલનથી દેખાઈ આવે. જે પણ સંબંધ સંપર્કમાં આવે એમના દિલથી આ અવાજ નીકળે કે આ આત્માઓ બાપ સમાન છે. વચ્ચે વચ્ચે ઉધરસ આવી રહી છે. આજે માઇક ખરાબ છે, મળવાનું તો છે ને, આ પણ તો માઇક છે ને, આ માઇક નથી ચાલતું તો આ માઇક પણ કામનું નથી.
કોઈ વાંધો નહીં, આ પણ મોસમનું ફળ છે. તો બાપ દાદા હમણાં બધા બાળકોથી આ પ્રત્યક્ષતા ઈચ્છે છે. જેવી રીતે વાણી દ્વારા પ્રત્યક્ષતા કરો છો તો વાણીનો પ્રભાવ પડે છે, એમાં પણ વધારે પ્રભાવ ગુણ અને કર્મનો પડે છે. દરેક બાળકના નયનોથી આ અનુભવ થાય કે આમના નયનોમાં કોઈ વિશેષતા છે. સાધારણ ન અનુભવ કરે, અલૌકિક છે. એમના મનમાં પ્રશ્ન ઉઠે કે આ કેવી રીતે બન્યા, ક્યાંથી બન્યા? સ્વયં જ વિચારે અને પૂછે કે બનાવવા વાળા કોણ? જેવી રીતે આજકાલના સમયમાં પણ કોઈ ખૂબ સરસ વસ્તુ જુએ છે તો દિલમાં ઉઠે છે કે આ બનાવવા વાળા કોણ છે? એવી રીતે પોતાને બાપ સમાન બનવાની સ્થિતિ દ્વારા બાપને પ્રત્યક્ષ કરો. આજકાલ મેજોરિટી આત્માઓ વિચારે છે કે શું આ સાકાર સૃષ્ટિમાં આ વાતાવરણમાં રહેતા એવા પણ કોઈ આત્માઓ બની શકે છે? તો તમે એમને આ પ્રત્યક્ષ દેખાડો કે બની શકે છે અને અમે બન્યા છીએ. આજકાલ પ્રત્યક્ષ પ્રમાણને વધારે માને છે, સાંભળવા કરતા પણ વધારે જોવા ઈચ્છે છે. તો ચારેય તરફના કેટલા બાળકો છે? દરેક બાળક બાપ સમાન પ્રત્યક્ષ પ્રમાણ બની જાય તો માનવા અને જાણવામાં મહેનત નહીં લાગશે. પછી તમારી પ્રજા ખૂબ જલ્દી જલ્દી તૈયાર થઈ જશે. મહેનત, સમય ઓછા અને પ્રત્યક્ષ પ્રમાણ અનુભવ કરવાથી જેમ કે પ્રજાની સ્ટેમ્પ લાગતી જશે. રાજા રાણી તો તમે બનવાના છો, બનવાના છો ને? બાપ દાદા એક વાતનું ફરીથી અટેન્શન અપાવી રહ્યા છે. વર્તમાન વાયુમંડળ અનુસાર મનમાં દિલથી હવે વૈરાગ્ય વૃત્તિ ઇમર્જ કરો. બાપ દાદાએ દરેક બાળકને ભલે પ્રવૃત્તિમાં છે કે સેવા કેન્દ્ર પર છે અથવા ક્યાંય પણ રહે છે, સ્થૂળ સાધન દરેકને આપ્યા છે. એવું કોઈ બાળક નથી જેમની પાસે ખાવાનું, પીવાનું, રહેવાનું આના સાધન ન હોય.
જે બેહદના વૈરાગની વૃત્તિમાં રહેવા છતાં આવશ્યક સાધન જોઈએ તે બધાની પાસે છે. જો કોઈને કમી છે તો તે તેના પોતાના અલબેલાપણા અથવા આળસના કારણે છે. બાકી બધા ડ્રામા અનુસાર બાપ દાદા જાણે છે કે આવશ્યક સાધન બધાની પાસે છે. જે આવશ્યક સાધન છે તે તો ચાલવાના જ છે, પરંતુ ક્યાંક ક્યાંક આવશ્યકતાથી પણ વધારે સાધન છે. સાધના ઓછી છે અને સાધનોનો પ્રયોગ કરવાનો કે કરાવવાનો વધારે છે. એટલે બાપ દાદા આજે બાપ સમાન બનવાના દિવસ પર વિશેષ અંડરલાઈન કરાવી રહ્યા છે કે સાધનોના પ્રયોગનો અનુભવ ખૂબ કર્યો, જે કર્યો તે પણ ખૂબ સારો કર્યો. હવે સાધનાને વધારો, અર્થાત બેહદની વૈરાગ્ય વૃત્તિ લાવો. બ્રહ્મા બાપને જોયા, અંતિમ ઘડી સુધી બાળકોને સાધન ખૂબ આપ્યા, પરંતુ સ્વયં પોતાના સાધનોના પ્રયોગથી દૂર રહ્યા. હોવા છતાં દૂર રહેવું એને કહેવાશે વૈરાગ. પરંતુ કંઈ છે નહીં અને કહે કે અમને તો વૈરાગ છે, અમે તો છીએ જ વૈરાગી, તો તે કેવી રીતે હશે? તે તો વાત જ અલગ છે. બધું હોવા છતાં નોલેજ અને વિશ્વ કલ્યાણની ભાવનાથી, બાપને સ્વયંને પ્રત્યક્ષ કરવાની ભાવનાથી હવે સાધનોના બદલે બેહદની વૈરાગ્ય વૃત્તિ હોય. જેવી રીતે સ્થાપનાના આદિમાં સાધન ઓછા નહોતા, પરંતુ બેહદની વૈરાગ્ય વૃત્તિથી ભઠ્ઠીમાં પડેલા હતા. આ 14 વર્ષ જે તપસ્યા કરી, આ બેહદની વૈરાગ્ય વૃત્તિનું વાયુમંડળ હતું. બાપ દાદાએ હમણાં સાધન ખૂબ આપ્યા છે, સાધનોની હમણાં કોઈ કમી નથી, પરંતુ હોવા છતાં બેહદનો વૈરાગ્ય હોય. વિશ્વના આત્માઓના કલ્યાણ પ્રત્યે પણ આ સમયે આ વિધિની આવશ્યકતા છે, કારણ કે ચારેય તરફ ઈચ્છાઓ વધી રહી છે. ઈચ્છાઓના વશ આત્માઓ પરવશ છે, પરેશાન છે. ભલે પદમપતિ હોય છે, પરંતુ ઈચ્છાઓથી તે પણ પરેશાન છે. વાયુમંડળમાં આત્માઓની પરેશાનીનું વિશેષ કારણ આ હદની ઈચ્છાઓ છે.
હવે તમે પોતાની બેહદની વૈરાગ્ય વૃત્તિ દ્વારા એ આત્માઓમાં પણ વૈરાગ્ય વૃત્તિ ફેલાવો. તમારા વૈરાગ વૃત્તિના વાયુમંડળ વગર આત્માઓ સુખી શાંત બની નથી શકતા, પરેશાનીથી છૂટી નથી શકતા. તમે વૃક્ષના જળ છો. બ્રાહ્મણોનું સ્થાન વૃક્ષમાં દેખાડ્યું છે. ક્યાં દેખાડ્યું છે? જડમાં દેખાડ્યું છે ને? તો તમે ફાઉન્ડેશન છો. તમારી લહેર વિશ્વમાં ફેલાશે. એટલે બાપ દાદા વિશેષ આકારમાં બ્રહ્મા બાપ સમાન બનવાની વિધિ, વૈરાગ્ય વૃત્તિ તરફ વિશેષ અટેન્શન આપી રહ્યા છે. દરેકથી અનુભવ થાય કે આ સાધનોને વશ નથી, સાધનામાં રહેવાવાળા છે. હોવા છતાં વૈરાગ્ય વૃત્તિ હોય. આવશ્યક સાધન યુઝ કરો, પરંતુ જેટલું થઈ શકે છે એટલું દિલથી વૈરાગ્ય વૃત્તિથી, સાધનોના વશીભૂત થઈને નહીં. હવે સાધનાનું વાયુમંડળ ચારેય તરફ બનાવો. સમય સમીપના પ્રમાણે હવે સાચી તપસ્યા અથવા સાધના છે જ બેહદનો વૈરાગ. સેવાનો વિસ્તાર આ વર્ષમાં ખૂબ કર્યો. આ વર્ષે ચારે તરફ મોટા મોટા પ્રોગ્રામ કર્યા અને સેવાથી સહયોગી આત્માઓ પણ ખૂબ બન્યા છે. સમીપ આવ્યા છે, સંપર્કમાં આવ્યા છે. પરંતુ શું ફક્ત સહયોગી બનાવવાના છે? અહીં સુધી રાખવાના છે શું? સહયોગી આત્માઓ સારા સારા છે. હવે એ સહયોગી ક્વોલિટીવાળા આત્માઓને વધારે સંબંધમાં લાવો, અનુભવ કરાવો, જેનાથી સહયોગીથી સહજ યોગી બની જાય. એના માટે એક તો સાધનાનું વાયુમંડળ અને બીજું બેહદની વૈરાગ્ય વૃત્તિનું વાયુમંડળ હોય તો આનાથી સહજ સહયોગી સહજયોગી બની જશે. એમની સેવા ભલે કરતા રહો, પરંતુ સાથે સાધના તપસ્યાનું વાયુમંડળ આવશ્યક છે. હમણાં ચારેય તરફ પાવરફુલ તપસ્યા કરવાની છે, જે તપસ્યા મનસા સેવાના નિમિત્ત બને.
એવી પાવરફુલ સેવા હવે તપસ્યાથી કરવાની છે. હવે મનસા સેવા અર્થાત સંકલ્પ દ્વારા સેવાની ટચિંગ થાય એની આવશ્યકતા છે. સમય સમીપ આવી રહ્યો છે. નિરંતર સ્થિતિઓ અને નિરંતર પાવરફુલ વાયુમંડળની આવશ્યકતા છે. બાપ સમાન બનવું છે તો પહેલા બેહદની વૈરાગ્ય વૃત્તિ ધારણ કરીને ધારણ કરો. આજ બ્રહ્મા બાપની અંત સુધી વિશેષતા જોઈ. ન વૈભવમાં લગાવ રહ્યો, ન બાળકોમાં, બધાથી વૈરાગ્ય વૃત્તિ. તો આજના દિવસનો બાપ સમાન બનવાનો પાઠ પાક્કો કરજો. બસ બ્રહ્મા બાપ સમાન બનવાનું જ છે, આવો દ્રઢ નિશ્ચય આ આગળ વધારશે, અવશ્ય આગળ વધારશે. સારું, આજે કઈ વાતને અંડરલાઈન કરી? બેહદનો વૈરાગ. હવે આત્માઓને ઈચ્છાઓથી બચાવો. બિચારા પણ ખૂબ દુખી છે, ખૂબ પરેશાન છે. તો હવે રહેમ દિલ બનો. રહેમની લહેર બેહદની વૈરાગ્ય વૃત્તિ દ્વારા ફેલાવો. હવે સૌથી ઊંચામાં ઊંચા પરમધામમાં બાપની સાથે બેસી સર્વ આત્માઓને રહેમની દૃષ્ટિ આપો. વાઇબ્રેશન ફેલાવો. ફેલાવી શકો છો ને? તો બસ હવે પરમધામમાં બાપની સાથે બેસી જાઓ. ત્યાંથી આ બેહદના રહેમનું વાયુમંડળ ફેલાવો. બાપ દાદાએ ડ્રીલ કરાવી. અચ્છા, ચારેય તરફના સર્વ સ્નેહી અતિ સ્નેહી બાળકોને, સર્વ ચારેય તરફના સાધના કરવા વાળા શ્રેષ્ઠ આત્માઓને, બાપ દાદાને આખા દિવસમાં ખૂબ ખૂબ પ્રિય પ્રિય મીઠા મીઠા દિલના ગીત સંભળાવવા વાળા, રૂરિહાન કરવા વાળી શક્તિઓના ગુણોના વરદાનથી જોલી ભરવા વાળા બાપ દાદાને બધાના ગીત, ખુશીના ગીત, સ્નેહના ગીત, રૂહાની નશાના ગીત, મીઠી મીઠી વાતો, ખૂબ ખૂબ દિલને ભૂલાવવા વાળી સંભળાય અને બાપ દાદા પણ સાંભળવા અને મળવામાં લવલીન હતા. તો આવા દિલના સાચા દિલનો આવાજ સંભળાવવા વાળા બાળકો મહાન છે.
દિલના સાચા દિલનો અવાજ સંભળાવવા વાળા બાળકો મહાન છે અને સદા મહાન રહેશે. આવા મીઠા મીઠા બાળકો સદા સ્નેહની, સદા બેહદની વૈરાગ્ય વૃત્તિને અપનાવવા વાળા દ્રઢ નિશ્ચય બુદ્ધિ બાળકોને બાપ દાદા એકને બદલે પદમ ગુણો રિટર્ન સ્નેહ આપી રહ્યા છે. દિલારામના દિલ પર રહેવા વાળા બધા બાળકોને ખૂબ ખૂબ યાદ, પ્યાર અને નમસ્તે. જે બહાર પણ સાંભળી રહ્યા છે એમને પણ બાબા જોઈ રહ્યા છે અને બાપ દાદા દૂર નથી જોતા, પરંતુ સર્વ તરફના બાળકોને સન્મુખ જોઈ રહ્યા છે. પરંતુ સર્વ બાળકોને જોઈને, સન્મુખ જોઈને યાદ પ્યાર મુબારક અને યાદ સોગાત અથવા યાદ પત્રોનું રિટર્ન કરી રહ્યા છે કે સદા ઉડતી કળામાં ઉડવા વાળા બાળકો સદા આબાદ છે, સદા આબાદ રહેશે. અચ્છા, આજનું વરદાન: શ્રેષ્ઠ સંકલ્પની શક્તિ દ્વારા સિદ્ધિઓ પ્રાપ્ત કરવા વાળા સિદ્ધિ સ્વરૂપ ભવ. આપ માસ્ટર સર્વશક્તિવાન બાળકોના સંકલ્પમાં એટલી શક્તિ છે જે જે સમયે ઈચ્છો તે કરી શકો છો અને કરાવી પણ શકો છો, કારણ કે તમારા સંકલ્પ સદા શુભ, શ્રેષ્ઠ અને કલ્યાણકારી છે. જે શ્રેષ્ઠ અને કલ્યાણના સંકલ્પ છે તે સિદ્ધ જરૂર થાય છે. મન સદા એકાગ્ર અર્થાત એક ઠેકાણા પર સ્થિત રહે છે, ભટકતું નથી. જ્યાં ઈચ્છો, જ્યારે ઈચ્છો, મનને ત્યાં સ્થિત કરી શકો છો. આનાથી સિદ્ધિ સ્વરૂપ સ્વતઃ બની જાઓ છો. સ્લોગન છે, પરિસ્થિતિની હલચલના પ્રભાવથી બચવું છે તો વિદેહી સ્થિતિમાં રહેવાનો અભ્યાસ કરો. ઓમ શાંતિ.